તમે જોઈ શકો છો ફોટોશૂટ કરવા માટે. ને સવારના વાગ્યા છે ભાઈ. આ છે ભાઈ નારાયણ સરોવર મંદિરનો ગેટ, અહીંથી અંદર જવાનું રહેશે દર્શન. આ લાકડાનું કોતરકામ છે ભાઈ, મસ્ત જો.
પથ્થર ઉપર બેઠે છે ને.
તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છે કોટેશ્વર. Welcome to Koteshwar. જમવાનું તો અહીંયા છે, ખાલી ફરવા જવાનું છે લખપત.
લખપત.
એમ કયો જવાનું છે કે નથી જવાનું લખપત?
હા, જવાનું છે શ્યોર.
ફાઇનલ કિલ્લો છે મસ્ત, ના જવાનું. જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા vlog માં તમારું સ્વાગત છે. તો હાલ અત્યારે છે એ અમે narayan sarovar kutchનો આપણે દિવસ બીજો. તો તમે જોઈ શકો છો ગાડી આપણે અહીંયા પાર્કિંગમાં. તો આપણે બે દિવસથી જે ફ્રેશ નથી ગયા, તો પહેલાં નાહી આવીએ. આ બધા મિત્રો આપણે નાહી કરીને ફ્રેશ થઈ ગયા છીએ. તો જઈએ હવે આપણે નાહી કરીને ફ્રેશ થઈ જાય પછી દર્શન કરવા જઈએ આવીએ. અહીંયા શું શું છે તે બધું તમને બતાવશું. અને આગળ અહીંથી એક કિલોમીટર દૂર કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, તેના પણ તો દર્શન આપણે કરાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર ન હોય તો ચેનલને. તો ભાઈ બધા ગોઠવાઈ જશે, તમે જોઈ શકો છો ફોટોશૂટ કરવા માટે. ને સવારના વાગ્યા છે ભાઈ સવા દસ, બધા ફોટોશૂટ કરે છે. અને અત્યારે છે ભાઈ narayan sarovar. તમે આ કાકા પગમાં લઈ જાઓ, કાકાનું કામ એક નંબર છે, ચશ્માવાળા કાકાનું. બાકી તો બધા મિત્રો આવી ગયા છે. મજા આવી ભાઈ આ ભાઈ અરે ટૂરમાં કાલા કેમ ધ્રુવ મજા આવી? આ પહેલી વાર આવો ટૂર જોયો કે મજા આવી એમ. અરે બધા એને લઈ લઈએ. તો ફાઇનલી બધાએ ફોટોશૂટ કરાવી લીધો છે. તો હવે આપણે જવા દઈએ ને આવા ગાડીને દરવાજા બરવાજા બંધ કરી દઈએ, પછી હાલો આપણે ફ્રેશ થઈ આવીએ. અને હજી ભાઈ આ થોડા કંઈ ફોટા પડવામાંથી નવરા થાય તો હજી બધા ફોટા પડે છે. તો હવે એ તો પાડ્યા કરશે, તો આપણે પહેલાં નાહી આવીએ. શું કેવું ધ્રુવ તારું?
બરોબર છે.
નકર આપણે નવરા નહીં થઈ. બે દિવસ તમે નથી નાહ્યા એટલે તો પહેલાં ફ્રેશ થઈ આવી, કેમ કે બે દિવસનો ઉજાગરો હતો. આપણે કન્ટિન્યુ બે દિવસ એક ધારી ગાડી હાંકીને આવ્યા હતા. તો ચાલો અહીંયા ભાઈ છે તો સામે ધર્મશાળા દેખાય ને ત્યાં છે, તો આપણે નાહી આવીએ આપણે, પછી તમને બધે દર્શન કરાવીએ. સામે છે ભાઈ મંદિર અને આ કંઈક સ્ટોલ છે અહીંયા. સવાર સવારમાં જો નજારો, વાતાવરણ કંઈક મસ્ત મજાનું છે. અને અત્યારે વાગ્યા છે ભાઈ સાડા દસ અને વરસાદી વાતાવરણ ને એવું વાતાવરણ થઈ ગયું. તમે જો એક નંબરનું લોકેશન છે. અને અહીંયા છે ભાઈ ધર્મશાળા, ત્યાં આપણે નાહી આવીએ પહેલાં અને પછી સામે દર્શન કરવા જઈએ.
તો મિત્રો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને આ કંઈક અહીંયા ધર્મશાળા છે, તમે સામે જોઈ શકતા છો, રામચંદ્રજી ડોંગરેજી ભવન. અને અહીંયા કચ્છ નારાયણ સરોવર અન્ન ક્ષેત્ર અને ભોજનાલય. આ કંઈક ભાઈ ધર્મશાળા છે, રહેવા જમવાની મસ્ત સુવિધા છે અહીંયા. અને અહીંયા છે ભાઈ બાથરૂમમાં ભાઈ ગયા છે ભાઈ ધ્રુવભાઈ નાવા. અને જો મસ્ત છે અહીંયા રહેવા કરવાની બધી રૂમો બૂમો બધી સુવિધા અહીંયા છે, જમવાની બધી સુવિધા મળે છે. તો નારાયણ સરોવર આવો તો રામચંદ્ર ડોંગરેજી ભુવન છે અહીંયા. તો આ ધર્મશાળાની અવશ્ય મુલાકાત કરજો. ભાઈ આ છે કંઈક અહીંયા નારાયણ સરોવર દુકાનો છે બધી, જો મસ્ત મસ્ત મોજડીયું. અને બધી આ છે કંઈક માર્કેટ આવી નહીં, તમે જોઈ શકો છો. એટલે બધી કંઈ ખાસ મોટી નથી માર્કેટ, નાની નાની છે. તો આપણે આ છે હવે ધર્મશાળા, ત્યાં આપણે નારાયણ કરીને વી હતા, હવે જઈ દર્શન કરવા. આ છે કંઈક અહીંયા નારાયણ સરોવર દુકાનો છે બધી, જો મસ્ત મસ્ત મોજડીયું. અને બધી આ છે કંઈક માર્કેટ આવી નહીં, તમે જોઈ શકો છો. એટલે બધી કંઈ ખાસ મોટી નથી માર્કેટ, નાની નાની છે. તો આપણે આ છે હવે ધર્મશાળા, ત્યાં આપણે નારાયણ કરીને વી હતા, હવે જઈ દર્શન કરવા. તો ભાઈ આ છે ભાઈ નારાયણ સરોવર મંદિરનો ગેટ, અહીંથી અંદર જવાનું રહેશે, દર્શન કરવા જઈએ આપણે. અને સામે તમે મંદિર જોઈ શકો છો ભાઈ. અને કંઈક પુરાના કંઈક મકાનો છે, જો વર્ષો જૂનું બાંધકામ છે. તમને બતાવીએ નકશી કામ કેવું છે અહીંનું, એમ પથ્થરમાં કેવી કોતરણી કરેલી છે. હા જો ભાઈ કંઈક કોતરણી કામ તમે જોઈ શકો છો, લાકડાનું લાકડાનું કોતરણી કામ છે ભાઈ, મસ્ત. જો હવે જઈએ મંદિરે દર્શન કરવા. અને આ મેન મંદિર છે ભાઈ અહીંનું નારાયણ સરોવર. અને પછી જઈએ આપણે સરોવર તરફ, સરોવરના પણ દર્શન કરાવીએ. આ છે ભાઈ મેન અંદરનો કંઈક મસ્ત મજાનું મંદિર છે, અંદર જુઓ તમે. હવે તમને અંદર વિષ્ણુ ભગવાનના દર્શન કરાવી નારાયણના. જય કાળિયા ઠાકર.
પથ્થર ઉપર બેઠે છે ને. હમ તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કોટેશ્વર. Welcome to Koteshwar. તો સામે છે શંકર ભગવાનનું મંદિર, કોટેશ્વર મહાદેવ. તો હાલ આપણે જઈ દર્શન કરી આવીએ. અને અહીંયા છે ભાઈ બીએસએફ. હાલો પહેલાં દર્શન કરી આવીએ આપણે. તો ભાઈ આ છે કોટેશ્વર મહાદેવનું મંદિર, તમે જોશો. અને અત્યારે સમય થઈ ગયો છે ભાઈ એક વાગવા આવ્યો છે. તો બધા આવે છે મિત્રો દર્શન કરી કરીને. જો અમારા કાકાએ દર્શન કરીને વી આવ્યા. ને આમ જો તમે દરિયાનો લોક, કાકા દર્શન કરીને વી આવ્યા. વી આવ્યા ને કાકા દર્શન કરીને? હવે ક્યાં જવાનું છે?
દર્શન કરી ઓલ the best. હવે જવાનું છે આપણે અહીંયાથી જમવા માટે લખપત,
લખપત. લખ જમવાનું તો અહીંયા છે, ખાલી ફરવા જવાનું છે લખપત એમ.
ફરવા માટે લખપત.
એમ કયો જવાનું છે કે નથી જવાનું લખપત?
હા હા, જવાનું છે શ્યોર.
ફાઇનલ કિલ્લો છે મસ્ત ના જવાનું, કિલ્લો છે મસ્તીનો.
ગીલો છે ને, સાઠ રૂપિયા ટિકિટ છે.
હા તો જવાનું હોય ને. તો હવે અહીંથી જવાનું લખપત.
હાલો, હા, લઈ લે, લઈ લેજો.
તો હાલો કાકા દર્શન કરીને વી હવે અમે દર્શન કરી આવીએ.
સચ મેં તો બીજા છોકરા પડતો નહીં ઓઇલ કરી છે.
હાલો હાલો ને ભાઈ, હાલો ને
હા, બે ઓઇલ પર.
ભાઈ. આ છે કાંઈક દરિયાનો મસ્ત મજાનો નજારો. જો એમાં હાજે આવ્યા હોય ને તો કાંઈ ઘટે નહીં એવો નજારો આવે. તો આપણે જે બહારનો શૂટ લઈએ છીએ તો પહેલાં દર્શન કરી આવીએ. આપણે એમ તો બે ત્રણ વાર આવી ગયેલા છીએ દર્શન કરવા, પણ છતાંય દર્શન કરી આવીએ અહીંયા આવ્યા છીએ તો. બાકી તો આ છે ભાઈ મસ્ત મજાનું કોટેશ્વર મહાદેવનું મંદિર. હવે જઈએ અંદર.
ફાઇનલ દોસ્તો, આપણે કોટેશ્વર મહાદેવના દર્શન કરીને નીકળી ગયા છીએ. અહીંથી દર્શન કરી લીધા, પાછળ તમે જોઈ શકો છો મંદિર. દર્શન કરીને હવે જવા દઈએ આગળ. હવે અહીંથી આપણે જવાનું છે લખપત. તો લખપતનો વિડીયો આપણે અલગથી અપલોડ કરશું, તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ બ્લોગમાં બસ એટલું જ. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકા.